મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ મોઢેરા મોઢેશ્વરી મંદિરે. તો ચાલો આપણે મોઢેરા મોઢેશ્વરી માતાના માતંગી માના દર્શન કરીએ. તો ચાલો સાથે મળીને દર્શન કરીએ. ચાલો મિત્રો.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મોઢેરા મોઢેશ્વરી મંદિર ઉર્ફે માતા માતંગી મંદિર. તો મિત્રો, આપણે સૌ સાથે મળીને માતાજીના મંદિરને નિહાળીએ. તો ચલો મિત્રો, આપણે મંદિર નિહાળીએ. ચોસમાંથી અંદાજે અઢારથી વીસ કિલોમીટર આવેલ છે મોઢેરા. મોઢેરા આવો તો મિત્રો, આ મંદિરના દર્શન કરવાનું ચૂકતા નહીં. મોઢેશ્વરી મંદિર, જ્યાં બહુ વિશાળ મોટું મંદિર છે અને દર્શન કરવા લાયક મંદિર છે. મિત્રો, બાળકો સાથે આવો તો પણ બહુ મસ્ત મજા પડશે અને જો વેકેશનમાં તમે આવો ને તો પણ બહુ સરસ મજા પડશે. અને મિત્રો, અહીંયા જમવાની પણ સુવિધા હોય છે, તો ભોજનાલય પણ ચાલુ હોય છે. તો દસથી કરીને બે વાગ્યા સુધી જમવાનું પણ ચાલુ હોય છે. અને મિત્રો, અહીંયા ચા કોફીની પણ બહુ સરસ સુવિધા છે. તમે આવો તો અહીંયા ચા કોફી પીવાનું ભૂલતા નહીં. મોઢેશ્વરી મંદિર મોઢેરા, માતંગી મંદિર મોઢેરા. તો મિત્રો, ચલો આપણે સાથે મળીને દર્શન કરીએ. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગર્ભગૃહમાં વિડીયો શૂટિંગ કરવા મળતું નથી, એટલે આપણે મંદિરને નિહાળી રહ્યા છીએ અને મંદિરના દર્શન કરીશું, કારણ કે ગર્ભગૃહમાં મોબાઈલ નો એલાઉડ છે, એટલે ત્યાં મોબાઈલ લઈ જઈ શકતા નથી. તો ચલો મિત્રો, આપણે સાથે મળીને મંદિર નિહાળીએ, માતાજીના આશીર્વાદ લઈએ. અને તમને પણ ટાઈમ મળે તો મિત્રો, તમે પણ દર્શન કરવા માતાએ અવશ્ય પધારજો. અહીંયા આમ જોવા જાઓ તો મિત્રો, ત્રણ માળનું મંદિર કહેવામાં આવે છે અને શાંતિથી દર્શન કરીશું તો આ છે રામદેવ દ્વારકાધીશનું મંદિર. તો ચલો મિત્રો, સાથે મળીને દ્વારકાધીશના દર્શન કરીશું, પણ દ્વારકાધીશને મૂર્તિના દર્શન કરી શકતા નથી, કારણ કે મોબાઈલનો એલાઉડ છે. એટલા માટે મિત્રો, તમે રૂબરૂ આવો તો દર્શન કરી શકશો. આપણે માત્ર ખાલી મંદિર નિહાળવાનું છે.
ને મંદિરનું મિત્રો હજી આમ તો કામકાજ ચાલુ જ છે, પણ બહુ સરસ મંદિર બનાવેલ છે ટ્રસ્ટી મિત્રોએ. તમને પણ ટાઈમ મળે તો તમે એકવાર અવશ્ય માતાજીના દર્શન કરવા પધારજો. આ મિત્રો ધર્મેશ્વર મહાદેવ મંદિર છે, તો આપણે અહીંયા ધર્મેશ્વર મહાદેવના દર્શન કરીશું. હર હર મહાદેવ હર. મહાદેવને ફરતે પરિક્રમા કરીશું અને નાના નાના મંદિરો છે તેમના પણ દર્શન કરીશું. તો મિત્રો તમે પણ માતાજીના દર્શન કરો, ગણપતિ દાદાના, ગાયત્રી માતાના, ઘણા બધા નાના નાના મંદિરો છે, તો પણ આપણે દર્શન સાથે મળીને કરીશું. નાગ દેવતા. મિત્રો બહુ સરસ જગ્યા છે અને તમને પણ ટાઈમ મળે તો તમે ચોક્કસથી બાળકોને પણ સાથે લઈને આવી શકો છો દર્શન કરવા માટે. ભવ્યથી અતિ ભવ્ય મંદિરનું સરસ છે. શાંતા માતા, વિશાલક્ષ્મી, દુર્ગા માતા, તારણ માતા, જ્ઞાનજા, ધર્મરાજા. તો ચલો મિત્રો આપણે આ ગંગાજળિયા કુવાના દર્શન કરીશું. નહીં, વાવ છે, માતાજીની વાવ છે મિત્રો, વાવના દર્શન કરીશું. ચલો મિત્રો હવે આપણે દર્શન કરી રહ્યા છીએ, હવે બહાર જઈશું.
ને બહાર ચાની કેન્ટીન આવેલ છે, ત્યાં આગળ જઈશું. સામે દેખાય તે ભોજનાલય છે, ત્યાં ધર્મશાળા પણ જમવાનું સવારે દસથી કરીને બપોરે બે વાગ્યા સુધી ચાલુ હોય છે અને સાંજે પણ સાતથી કરીને દસ વાગ્યા સુધી ચાલુ હોય છે. અહીંયા રહેવાની પણ મિત્રો સુવિધા છે. આ ચાની કેન્ટીન છે. ચાની કેન્ટીનની બાજુમાં માતાજીને ચડાવેલી ચૂંદડી એટલે કે સાડી પણ તમને મિત્રો વ્યાજબી ભાવથી મળી રહેશે.
મિત્રો, અહીંયા માતાજીને મંદિરમાં બગીચો ને બીજો મસ્ત વિશાળ જગ્યા છે ને બહુ સરસ પાર્કિંગની બીજી સુવિધા સારી છે. તો તમને પણ ટાઈમ મળે તો એકવાર અવશ્ય પધારજો.
લઈ લીધું હોત તો થઈ ગયો. તો આલી દીધું ને યાર, મેં અડતાલીસ આલી દીધું હતું, કારણ કે પેલું
મિત્રો, અહીંયા પાર્કિંગની બહુ સરસ સુવિધા આવેલ છે. માતાજીના ટ્રસ્ટ તરફથી પાર્કિંગની સુવિધા બહુ સરસ છે. ચલો મિત્રો, આપણે મોઢેરા મોઢેશ્વરી માતાના માતંગી માના મંદિરે દર્શન કરી લીધા છે. તો હવે દર્શન કરીને આપણે જઈ રહ્યા છીએ અને ફરી એક નવા વિડીયોમાં મળીશું. તો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમને પણ ટાઈમ મળે તો માતંગી માના દર્શન કરવા માટે અવશ્ય પધારજો. ચલો, જય માતંગી મા.